તમારા અધિકારી હાજર નથી આજે. અમે ધારાસભ્ય બે, કલેક્ટર અહીંયા આવી, એટલે મનમાં બી મનમાં બી એવું કરવાનું તમે તમારા અધિકારી હાજર નથી રાખ્યા. અત્યારે ના ના મારે આજે સાંજે હે ને, જોવો તમે, હું બુધવારે આવું, હતર હતર હાલ બીજું પાણી હે, પાણીની તકલીફ નહીં પડવા દે અમે. તો શું કામ ગામને દુખી કરો? એ આપણી જે બોર્ડ છે ને અહીંયા સત્તર મોટા
આ છે ધારાસભ્ય કાંતિ અમૃતિયા. કાંતિ અમૃતિયા મોરબીના ધારાસભ્ય અને છેલ્લા કેટલાય સમયથી જે રીતના એ અધિકારીઓને અને વિસ્તારની જ્યારે મુલાકાત લે ત્યારે ત્યાંની કામગીરી જોતા હોય અને પછી એમને ખખડાવતા હોય એવા દ્રશ્ય સામે આવતા હોય છે. ફરી એકવાર મચ્છુના ગેટ નંબર બે અને મચ્છુ બે જે છે ત્યાં પાણી હોવા છતાં ગામના લોકો અને ખેડૂતો સુધી પાણી નથી પહોંચતું એટલે જોવા માટે ગયા. ત્યાં થઈ રહી છે કામગીરી અને કામગીરી વચ્ચે જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે ત્યાં જે અધિકારીઓ હતા એ અધિકારીથી લઈને કલેક્ટર અને બધાને ખખડાવ્યા કે પાણી હોવા છતાં પણ ગામના લોકો અને ખેડૂતો સુધી પાણી કેમ નથી પહોંચતું. સાથે જ એમણે પ્રતિક્રિયા પણ આપી. પ્રતિક્રિયામાં એવું કહી રહ્યા હતા કે આટલા સમયથી પાણીની અછત છે, અમને ખબર છે, પણ અત્યારે પૂરતું પાણી હોવા છતાં પણ જો પાણી છોડવામાં ન આવે કે એની કામગીરી ન થાય તો પછી અમારે ખખડાવ્યા સિવાય અમારી પાસે અમારી પાસે કોઈ રસ્તો નથી બચતો. તો ત્યાં પહોંચેલા અધિકારીઓ અને સાથે જ કાંતિ અમૃતિયા શું કહી રહ્યા છે, ત્યાં અધિકારીને જ્યારે ખખડાવતા હતા ત્યારે શું કહી રહ્યા છે તે સાંભળો.
અત્યારે દહ મોટું હાલે, તો તમે પાણી ક્યાં કામે ભાઈ આવ્યો? જે જરૂર જે જરૂર છે ને તમે પચાસ ટકા ઉપાડો. હા, મેં કીધું અહીંયા સત્તર મોટર અમે હલાવતા, એના બદલે દસ મોટું હાલે છે, તો ગામના દુખી થાય કે નહીં? નહીં નહીં, આ ડેમ ઉપર ડેમ ઉપર પાણી છે, હજી વીસ દિવસનું પાણી છે અમારા પાસે, અને દસ દીમાં પાણી આવી જશે, તો શું કામને આવું કરો તમે? મચ્છુ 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 બે ઉપર મેં યાંત્રિકમાં હો ને તમે, તમારા અધિકારી હાજર નથી આજે. અમે ધારાસભ્ય બે, કલેક્ટર અહીંયા આવી, એટલે મનમાં બી મનમાં બી એવું કરવાનું તમે તમારા અધિકારી હાજર નથી રાખ્યા. તમે જાણ નથી કરી યાંત્રિક જાણ નથી કરી?
કરેલી છે પણ એમના ઠાકોર એ પાસે
કઈ છે આ તમારો અમારો જિલ્લાનો અધિકારી કે કઈ રીતે તમે અત્યારે મોકલો બપોર પછી, કાલે હતરે હતરે ચાલુ થઈ જવી જોઈએ મોટરું. ડેમમાંથી પાણી ઉપાડો, તકલીફ ન પડવી જોઈએ ગામને. અને ગામમાં દેકારા થાય છે, અહીંયા જે અહીંયા દેકારા થાય છે, અને જે જરૂરિયાત છે એનું સાઠ ટકા પાણી ઉપાડો, કરાવી દો આપું. તમે ઉપાડો પાણી, આવું તો હાલ થાય છે, પાણી છે. હા, હાલો અત્યારે જોવા જાવી. દસ શું કામ હાલે? શું નામ તારું? દસ અઢાર દસ શું કામ હાલે છે? ગામને દુખી કરવાનું પાણી છે તો?
અહીંયા પહોંચે સાહેબ, સત્તર એમએલડી થઈ જાય.
ના ના ના, પણ દસ ને બદલે સત્તર મેં બાવી હલાવી છે. કેટલી? અને તમે દસ હલવો હાલે, એકાદી બે બંધ હોય.
એમને વાત
અત્યારે ના ના, મારે આજે સાંજે હે ને, જોવો તમે, હું બુધવારે આવું, સત્તર હતર હાલ બીજું પાણી હે, પાણીની તકલીફ નહીં પડવા દે અમે. તો શું કામ ગામને દુખી કરો? એ આપણી જે બોર્ડ છે ને અહીંયા સત્તર મોટા.
હોય દહમાં એકાદી બે બંધ જ હોય, હવે એ તો હોય. હે હા, એવું તો હાલતી છે કે તમે શું કામ દુખી કરો માણસને? તમે તમારા ઘરે બેઠા બેઠા જલસા કરવો હોય એનું હાલે? ના ના, નો હાલે, નો હાલે. છે પાણી આપણે હજી આપણે પાસે બચી ગયું, પણ ત્યાં આવી જાય પાણી. આજે અમારા માનનીય ધારાસભ્ય દુર્લભજીભાઈ, કલેક્ટર, ડીડીઓ શ્રી, અધિકારી શ્રી દરવાજાનું રિપેર કામ હાલે છે એ એનું જ્યારે જોયું, કામ બધું ટાઈમ ટુ ટાઈમ થઈ ગયા છે. પાણીની જે તકલીફ છે એ આવતી લગભગ વીસ તારીખે નર્મદાનું પાણી મચ્છુમાં આવી ગયા છે અને અત્યારે જે પાણી છે એને કઈ રીતે વધારે ઉપાડવું, થોડી ઘણી તકલીફ છે ગામડે હોય કે શહેરમાં. અત્યારે ડેમ ખાલી, એટલે જ્યારે ડેમ ભર્યો હોય ત્યારે ડાયરેક્ટ ગ્રેવિટીથી આવતું હોય અને અત્યારે મોટરથી ઉપાડવું પડતું હોય, એટલે મોટરની કોઈ મોટર બંધ થઈ જાય, ક્યારેક લાઇટ ન હોય તો થોડી ઘણી દસ પંદર વીસ પચીસ ટકા તકલીફ છે એ અમે સ્વીકારી, જાહેરમાં સ્વીકારી, પણ વધારેમાં વધારે મોટરું મૂકી અને આજે વીસ દિવસ પાણીની મોરબી જિલ્લો અને મોરબી તાલુકામાં, મોરબી શહેરમાં તકલીફ ન પડે એનું આજે પ્લાનિંગ કરી ઝવેરી સાહેબ, પાણી પુરવઠા અને બંને ધારાસભ્યો સાથે મળી અને એનું આયોજન કર્યું છે અને પાણીની કાંઈ તકલીફ નહીં પડે એવી અમે ખાતરી આપી. મોટરમાં અઢાર મોટર હાલે અમે, અત્યારે દસ મોટર હાલે, એટલે બીજી બે ત્રણ પાંચ મોટર અઢારમાંથી માનો કે લાઇટ ન હોય એ કોર્પોરેશનની મોટર એ એ બધું તો હવે યાંત્રિકવાળા જે કરવાના છે એ લગભગ ચાલુ કરશે.